કોર્પોરેશનના અધિકારીઓની ઘોર બેદરકારી સામે આવી છે. એડવાન્સ ટેક્સ ભરી દીધો છતાં મિલકતને સીલ કરવામાં આવી છે. આશ્રમ રોડની એક કોમર્શિયલ મિલકત સીલ કરી છે. મિલકત માલિક ઉચ્ચ અધિકારીઓને જાણકારી આપી છે. ભૂલનો અહેસાસ થતા અધિકારીઓએ સીલ ખોલ્યું હતું. તો જે લોકોએ એડવાન્સ ટેક્સ ભરી દીધો છે તેમ છતાં પણ એ મિલકતને સીલ કરવામાં આવી હતી. આશ્રમ રોડની એક કોમર્શિયલ મિલકતને સીલ કરવામાં આવી. અર્પણ અમારી સાથે જોડાઈ ગયા છે. અર્પણ, આટલી મોટી ભૂલ કઈ રીતે થઈ શકે? કારણ કે તેમણે તો ટેક્સ ભરી જ દીધો હતો એડવાન્સ.
દીક્ષિતા, હાલ તપાસનો વિષય જ એ છે, કારણ કે હાલમાં નાણાકીય વર્ષ પૂર્ણ થવાની તૈયારી છે, એટલે પોતાનો જે આવકનો લક્ષ્યાંક છે તેને પૂર્ણ કરવા AMC દ્વારા શહેરમાં જુદા જુદા વિસ્તારમાં સીલિંગ પ્રક્રિયા કરવામાં આવી રહી છે. જે અંતર્ગત પશ્ચિમ ઝોન ટેક્સ વિભાગ દ્વારા આશ્રમ રોડની એક કોમર્શિયલ મિલકતને સીલ મારી દેવામાં આવ્યું, એટલે બાદમાં તેનામાં સામે આવ્યું કે જે મિલકતને સીલ મારવામાં આવ્યું છે તેનો તો ઓલરેડી ટેક્સ ભરાયેલો છે, જ્યારે જેનો બાકી છે તેને નથી સીલ મારવામાં આવ્યું અને તેનો પણ ટેક્સ ફક્ત 11,000 રૂપિયા ચાલુ વર્ષનો જ હતો, પાછલા વર્ષનો કોઈ જ ટેક્સ બાકી નતો. એટલે આટલી મોટી બેદરકારી કયા લેવલે કયા કર્મચારી અધિકારીની થઈ અને આ સીલિંગની જે મંજૂરી આપનાર અધિકારીઓ હોય છે તેમને પણ ખરાઈ કરી હતી કે કેમ, આવા અનેક પ્રશ્નો હાલ ઉઠ્યા છે. પરંતુ તંત્ર દ્વારા સબરડો થઈ ગયાનું ધ્યાનમાં આવતા ઉચ્ચ અધિકારીઓએ તાત્કાલિક તે સીલ થયેલી મિલકત પાછળથી ખોલી આપી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. દીક્ષિતા.
બિલકુલ, આભાર અર્પણ સમગ્ર વિગત બદલ. તો આ સાથે બુલેટિનમાં રોકાઈશું એક બ્રેક માટે. આપ જોતા રહો Zee 24 Kalak.